દહેગામ શહેર ખદબદતી ગંદકીના મુદ્દે પ્રજાતંત્ર આધાર પાર્ટી ઉપવાસ. દહેગામ શહેરમાં નગરપાલિકાના વોર્ડ વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા દૂષિત પાણીથી ભયંકર ખદબદતી ગંદકીનું સામ્રાજ્ય હોય તેવા વિસ્તારોમાં પ્રજાતંત્ર આધાર પાર્ટીના અધ્યક્ષ રાજેશભાઈ મોરિયાએ મુલાકાત લેતા ગરીબ શ્રમિક વિસ્તાર, સાત કરનારા ચંદન ચોક વિસ્તાર, શાસ્ત્રીનગર સામે એસટી બસ ડેપો પાછળ ખાડામાં રસીના કારખાના સહિતના શ્રમિક વિસ્તારોમાં ખદબદતી ગંદકીના સામ્રાજ્ય તેમજ મામલતદાર કચેરીના પીવાના પાણીના નળે માથાતોડ ગંદકી જોવા મળી હતી. તંત્રને અનેકવાર પત્ર લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ, તેમ છતાંય દહેગામ પાલિકાના વહીવટી તંત્રના પેટનું પાણી હાલતું નથી. ભૂગર્ભ ગટર સમસ્યાનો વર્ષોથી કોઈ નિકાલ નહીં કરાતા શ્રમિક પરિવારોની ત્રાહિમામ પોકારી ઉઠતા દહેગામ નગરપાલિકા કચેરી સામે પ્રજાતંત્ર આધાર પાર્ટીના અધ્યક્ષ રાજેશભાઈ મોરિયા અને દેવી પૂજક સમાજના પરિવારો પ્રતિક ઉપવાસ પર બેસવાની ફરજ પડી હતી. Reporter Jayantibhai Patel, DT News Live 24, Dehgam, Gandhinagar.
કેટલા ટાઈમથી આ ગંદકી થઈ રહી? કેટલા ટાઈમથી?
કેટલા, એક મહિનાથી ગંદકીનો છે. હા, જ્યારે કહ્યું તારનું. આના પગે કોવાઈ ગયા. લોકોને રાતે ઊંઘતાય નહીં, વલુર આવે પગમાં.
નાવા ધોવાની તકલીફ, પાણી ચો નાવા ધોવા જઈએ?
સરકાર વાપરે છે કે નહીં?
તમે કોઈને રજૂઆત કરી?
હે, રજૂઆત નહીં કરી.
મેડમને
પ્રમુખને કરી કહો.
રોજ મેડમને રજૂઆત કરીએ, મેડમ આઈને જોઈને જતી રહે, પછી કશું કરે નહીં. ભલે ખાઈ
સાફ થઈ
આ સાફ કરીએ તારે પિન્ટુભાઈ આવે જોવા.
અત્યારે સાફ થયું એટલે જોવા માટે.
અત્યારે સાફ કર્યું.
અહીં સારું થઈ ગયું, કોરું, મસ્ત મજાનું તાણે જોવા આયા અહીં.
જોવા.
પૈસા નહીં દેતા કોઈ.